Surendranagar ના ચોરવીરા ગામની સીમમાંથી ગેરકાયદેસર ખનન પકડાયું છે. ચોરવીરા ખાણ ખનીજ કચેરીની ટીમ દ્વારા આકસ્મિક તપાસ કરવામાં આવી. ભૂસ્તર શાસ્ત્રી દ્વારા ખાણ ખનીજ ટીમે ચોરવીરા થાન વિસ્તારમાં આકસ્મિક રેડ કરી. રેડ દરમિયાન કુલ ચાર કુવા, એક બેકેટ, પાંચ ડાંડા, કેસિંગ તેમજ ચાર ટ્રેક્ટર ઝડપી પાડ્યા છે. કુલ બાવીસ લાખનો મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે. Surendranagar માં ચોરવીરા ગામની સીમમાંથી ગેરકાયદેસર ખનન પકડાયું. ચોરવીરા ખાણ ખનીજ કચેરીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન પકડાયું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જયસિંહ જોડાઈ ચૂક્યા છે. જયસિંહજી, Surendranagar ના ચોરવીરા ગામની સીમમાંથી ગેરકાયદેસર ખનન પકડાયું છે, શું છે વધુ વિગત?
હાજી, ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લાની અંદર મોટા પ્રમાણમાં ખનીજ આવેલું છે, જેમાં આજ ખાસ વાત કરીએ તો સાયલા તાલુકાનું જે ચોરવીરા ગામ આવેલું છે ત્યાં ખનીજ વિભાગ દ્વારા મોટા પ્રમાણમાં આજે એક રેડ કરવામાં આવી છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ચોરવીરા ગામની સીમમાંથી ગેરકાયદેસર ખનન પકડાયું છે. ખનીજ કચેરીની ટીમ દ્વારા, ખાણ ખનીજ કચેરીની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું આકસ્મિક, ત્યારે આ પકડાયું છે.